જે સરકારે એક લોકોમાં જાગૃતિ આવે અને સિવિલ ડિફેન્સની તાલીમના ભાગરૂપે ઓપરેશન અભ્યાસ આપણે કરવા જઈ રહ્યા છીએ લોકોની જાગૃતિ વધે કે આપણે કોઈપણ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો એ પરિસ્થિતિમાં આપણે કેટલા તૈયાર છીએ અને લોકોને તૈયાર કરવાના ભાગરૂપે આ આપણે એક્સરસાઇઝ કરવા જઈ રહ્યા છીએ મોકડ્રીલો કેટલી થવાની છે લોકોના અંદર શું મોકડ્રીલ આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધી થવાની છે લોકોને આપણે કે આ મોકડ્રીલની અંદર જે પણ પ્રવૃત્તિ થાય એ પ્રવૃત્તિનું એક લોકોને શીખવવા માટે એજ્યુકેશનના ભાગરૂપે આપણે કરવા જઈ રહ્યા છીએ કે જેથી આવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો કેવા પ્રકારની તૈયારી આપણે વધારે સારી રીતે કરી શકીએ અને એ સમજાવવાના ભાગરૂપે એક્સરસાઇઝ છે સૌથી પહેલાં તો કોઈપણ પ્રકારની માનો કે આપણી પર કંઈ આવે છે આપત્તિ તો એ સંજોગોમાં આપણે સાયરન વાગશે એ સાયરન વાગ્યાથી આપણે અંધારપટની આપણે એક્સરસાઇઝ કરીશું અંધાર બ્લેકઆઉટ આપણે કરીશું એ બ્લેકઆઉટ ઉપરાંત ત્યાંથી ઇવેક્યુએશન માણસોને જ્યારે કોઈ મકાન પર માનો કે આક્રમણ થાય છે તો મકાનને નુકસાન થાય છે તો એ મકાનમાંથી આપણે માણસોને કેવી રીતે કાઢવા સંપત્તિને કેવી રીતે કાઢવી એની આપણે તૈયારી કરીશું અને લોકોમાં આની જાગૃતિ ફેલાવીશું જિલ્લાના કયા કયા તાલુકાઓમાં તમામ તાલુકાઓની અંદર અને ખાસ કરીને જે સોશિયલ સોશિયલ મીડિયા છે તે મીડિયાના અંદર કોઈ તેના માટે કોઈ સંદેશો સંદેશો એ છે કે કોઈ અફવાથી લોકો દોરાય નહીં અને અફવા ફેલાવે પણ નહીં આ એક સામાન્ય આપણી એક્સરસાઇઝ છે આપણી પ્રવૃત્તિ છે કે સિવિલ ડિફેન્સમાં આપણે જાગૃત થવું જોઈએ એના ભાગરૂપે આ એક્સરસાઇઝ કરવા જઈ રહી છે અને ભવિષ્યની અંદર પણ સિવિલ ડિફેન્સની તાલીમ પણ આપણે બધાને આપીશું સમય સુધી સાંજે ચારથી થી આઠ વાગ્યા સુધી